રાજ્યનો શિક્ષણ વિભાગ છેવાડાના ગામમાં પણ વિદ્યાર્થીઓને ઘર આંગણે શિક્ષણ મેળવી શકે તેવા પ્રયાસ કરી રહી છે, પરંતુ તંત્રએ કેટલીક આંટીઘૂંટીના કારણે સરકારે મંજૂર કરેલી શાળા કે કોલેજ શરૂ તો કરી, પરંતુ તેની બિલ્ડિંગના બાંધકામના હજુ પણ કોઈ ઠેકાણા નહીં તેવો ઘાટ કંઈક પાટણના હારીજમાં સર્જાયો છે. સરકારે વર્ષ 2016માં કોલેજની મંજૂરી તો આપી, શિક્ષણ કાર્ય પણ શરૂ થઈ ગયું, પરંતુ કોલેજની મંજૂરી 8 વર્ષ જેટલો સમય થયો છતાં કોલેજનું નવીન બિલ્ડિંગનું બાંધકામ શરૂ નથી થયું, જેના લીધે હાલ કોલેજના વિદ્યાર્થી એ શાળાના બિલ્ડિંગમાં અભ્યાસ લેવા મજબૂર બન્યા છે. ત્યારે હાલ તો બિલ્ડિંગનું બાંધકામ વહેલી તકે શરૂ કરવા વિદ્યાર્થીઓમાં માંગ ઉઠી છે.
અહીંયા આ બિલ્ડિંગનું કામ 8 વર્ષથી ફાળવાય છે, જે હજુ સુધી કામ શરૂ થયું નથી અને અહીં અમને અભ્યાસ કરવામાં ખૂબ જ તકલીફ પડે છે. અહીં આવવા માટે 3 કલાકનો રસ્તો છે, જેથી સરકારને નમ્ર વિનંતી છે કે જે અમારી નવી બિલ્ડિંગનું કામ જલ્દીથી શરૂ કરે.
કોલેજ છેલ્લા 8 વર્ષથી પાસ થયેલી છે, પણ મંજૂર થતી નથી અને બનતી નથી. તેથી અમને આવવામાં બહુ તકલીફ પડે છે. તેથી સરકારને નમ્ર વિનંતી કે કોલેજ બનાવવા માટે દરખાસ્ત કરે.
પાઇલ ફિલિંગ, સિમેન્ટના પિલ્લર નાખી અને બિલ્ડિંગ બનાવીએ તો આજના 100 વર્ષ પછી પણ વિદ્યાર્થી આ Patan જિલ્લો એનો ઉપયોગ કરી શકે. એટલા માટે એની મંજૂરી માટે એમને ડિઝાઇન સેક્શન ગાંધીનગરમાં લખેલ છે અને અત્યારે લગભગ 15-20 દિવસની અંદર એનું આવી જશે તો 2 મહિનાની અંદર ટેન્ડરિંગ પ્રક્રિયા થશે.
હારીજમાં જે સરકારી કોલેજ છે, જે 2016માં મંજૂર થયેલી છે, તો 16 મંજૂર થયા અને 8 વર્ષ સુધી હજુ આ કોલેજ સ્કૂલમાં ચાલે છે. તો અમે આની એક રજૂઆત કરેલી છે, મુખ્યમંત્રી રૂબરૂ રજૂઆત કરી છે કે આ કોલેજનું બાંધકામ કરવા, નવીન કોલેજ બનાવવામાં આવે અને એનું બાંધકામ કરવામાં આવે. અમારી એક હારીજ નગર વિકાસ કમિટી ચલાવીએ છીએ, જે હારીજના પ્રશ્નોને સરકાર સુધી પહોંચાડીએ છીએ. તો અત્યારે હારીજમાં જે કોલેજની મંજૂરી પણ મળી ગઈ છે, બાંધકામની પણ મંજૂરી મળી ગઈ, વહીવટી મંજૂરી મળી ગઈ છે, જે અંદાજે 5.28 કરોડ રૂપિયા મંજૂર થયા છે અને એનું ટેન્ડરિંગ પણ થવાની તૈયારી છે. તો અમારી માંગણી છે કે ઝડપીથી કોલેજનું બાંધકામ શરૂ થાય.
ગુજરાત સરકાર શિક્ષણ પાછળ કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, પરંતુ હારીજની એક કડવી વાસ્તવિકતા મારા પાછળ દ્રશ્ય બતાવીશ કે જે હારીજના અંદર સરકારી કોલેજ ફાળવવામાં આવી છે. 8-8 વર્ષો વીતી ગયા છે, પરંતુ જે જગ્યા ફાળવવામાં આવી છે ત્યાં આગળ કોઈ પણ જાતનું કન્સ્ટ્રક્શન કરવામાં નથી આવ્યું, પણ કોઈ પણ જાતનું બાંધકામ કરવામાં નથી થયું. વાત આમાં કે જે વિદ્યાર્થીઓ છે, 300થી પણ વધુ જે વિદ્યાર્થીઓ જે કોલેજના છે તે હારીજની મોડેલ સ્કૂલના અંદર જે બેસવામાં આવે છે. કહી શકાય કે જે ઉપરનો જે માળ છે ત્યાં કોલેજના વિદ્યાર્થીઓ બેસે છે અને નીચે જે છે તે વિદ્યાર્થીઓ સ્કૂલના બેસે છે. તેના જ કારણે જે કોલેજનું જે ભણતર છે ક્યાંક ને ક્યાંક તે લોકોને તકલીફ પડી રહી છે વિદ્યાર્થીઓને. પરંતુ જે જગ્યા ફાળવવામાં આવી છે તે જે જગ્યાના અંદર ક્યાંક ને ક્યાંક કોઈક આટીકૂટીના કારણે આ જગ્યાના અંદર બાંધકામ થયું નથી. જો અહીંયા બાંધકામ થાય તો જે વિદ્યાર્થીઓ છે, આજુબાજુના તાલુકાના જે વિદ્યાર્થીઓ, તેમને શિક્ષણનો લાભ પણ મળી શકે છે. પરંતુ વાત એ છે કે જે સરકારની જે આટીગુટીઓ જલ્દીથી જો આના અંદર જો તેનો નિવેડો આવી શકે અને અહીંયા બાંધકામ જલ્દી થઈ શકે તો જે વિદ્યાર્થીઓ છે આજુબાજુના તાલુકાના તેમને શિક્ષણનો ઘણો બધો લાભ મળી શકે છે. પરંતુ હવે તો જોવું તે રહ્યું કે સરકાર આના પાછળ ક્યારે બાંધકામ કરાવે છે અને ક્યારે તેના અંદર રસ દાખવે છે. Akhtar Mansuri, Gujarat first, Patan.